નમસ્કાર દોસ્તો, આજે પોડકાસ્ટમાં મારી સાથે છે નિશાબેન દવે. નિશાબેન દવે એટલે આજની યુવતીઓને પ્રેરણારૂપ બને એવા અમારા વિદ્યાર્થી, એમએલઆઈએસસીના વિદ્યાર્થી છે. એમએલઆઈએસસી પાર્ટ વનમાં અભ્યાસ કરે છે, પણ ખૂબ જ સાહસિક, ખૂબ જ બ્રિલિયન્ટ અને ગમે તેવું કામ હોય તો એ હાથ ઉપર લઈ લેવાનું. પછી વર્ગખંડની સફાઈ હોય, અભ્યાસનું કંઈ કામ હોય, કંઈ એસાઇનમેન્ટ લખવાનું હોય, કોઈ પણ કામ હોય તો નિશાબેન તરત એમના હસ્તક લઈ લે, કોઈ બહાના નહીં ને કામ કરે. એવા એક વિદ્યાર્થી સાથે આપણે આજે પોડકાસ્ટમાં મળ્યા છીએ મિત્રો સૌ. નિશાબેન આજે મને સવારે મળ્યા ને એમણે કહ્યું કે સર, તમારી સાથે ઘણા બધાના પોડકાસ્ટ પર વીડિયો છે, તો મારે પણ તમને પ્રશ્નો પૂછવા છે. એટલે હું તૈયાર થઈ ગયો કે ભાઈ નિશાબેન દવે એ પાછા છેક લગભગ પચાસેક કિલોમીટર રોજનું અપડાઉન કરીને અહીંયા આવે છે, છતાં પણ આનંદમાં રહે છે અને બીજા માટે પ્રેરણા બને છે. તો એવા નિશાબેનને હું વિનંતી કરું કે તેઓ મને હવે પ્રશ્નો પૂછી શકે છે. નિશાબેન, તમે પ્રશ્નો પૂછી શકો છો મને.
Thank you sir કે તમે અમને પ્રશ્ન તમે અમને પોડકાસ્ટ માટે પરમિશન આપી એ બદલ તમારો આભાર.
હા,
સર, તમે અત્યારે કયા પુસ્તક ઉપર આજે વાત કરવાના છો?
આજે મારું પુસ્તક છે શિક્ષણ અને સમાજમાં ગ્રંથાલયની ભૂમિકા. એટલે કે શિક્ષણમાં તો ગ્રંથાલયની ભૂમિકા હોય જ છે, પણ સમાજમાં શું હોય? કારણ કે સમાજમાં ગ્રંથાલય અનૌપચારિક શિક્ષણ આપવાનું કામ કરે છે. એટલે કે એ અભણ માણસને પણ ભણાવી શકે છે ગ્રંથાલય. ગ્રંથાલયમાં જો અભણ માણસ જશે તો પણ એ વાંચતો થઈ જશે. આજના જમાનામાં હવે અભણ માણસો ઓછા રહ્યા છે, પણ છતાંય સમાજની અંદર ગ્રંથાલયની જબરજસ્ત ભૂમિકા છે. જો દરેક ગામમાં ગ્રંથાલય હોય અથવા તો દરેક મોટા ગામમાં ગ્રંથાલય હોય તો હું માનું છું ત્યાં સુધી એ મંદિરથી કંઈ ઓછું નથી. કારણ કે ગ્રંથાલયમાં દરેક ધર્મનું જ્ઞાન મળશે, દરેક સમાજ એમાં આવતો થશે. ત્યાં કોઈ કોઈ જગ્યાએ બાદ નથી હોતો કોઈ ગ્રંથાલયમાં અમુક ધર્મ, અમુક જાતિ, અમુક જ્ઞાતિના લોકો નહીં આવે એવું કંઈ હોતું નથી. એટલે શિક્ષણ અને સમાજમાં ગ્રંથાલયની ભૂમિકા પુસ્તક પર વાત કરવાનો છે. આ તમારા પ્રશ્નનો જવાબ છે બેન.
ઓકે સર, આ પુસ્તક કોના ઉપયોગી વધારે થઈ શકે?
આમ તો મોટે ભાગે આ પુસ્તક છે બેન એ એમએલઆઈએસસી, બીએલઆઈએસસી અને લાઇબ્રેરી સાયન્સમાં જે વિદ્યાર્થીઓ ગૌણ સેવા પસંદગીની પરીક્ષા આપી રહ્યા હોય, જે નેટ સ્લેટ જેઆરએફની પરીક્ષા આપી રહ્યા હોય, પીએચડી એન્ટ્રન્સ ટેસ્ટ આપી રહ્યા હોય અથવા તો પીએચડીની કોઈ એક્ઝામ આપી રહ્યા હોય અથવા બીજી કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય, તો એ પરીક્ષાઓની અંદર આ બુક ખૂબ જ ઉપયોગી થશે. હું એવું નથી કહેતો કે આ જ બુકમાંથી બધું પૂછાશે, પણ આ બુક વાંચશે, આ મારું પુસ્તક શિક્ષણ અને સમાજમાં ગ્રંથાલયની ભૂમિકા પુસ્તક વિદ્યાર્થી વાંચશે તો એના ઘણા બધા દરવાજા ખુલી જશે અને ગ્રંથાલય વિશેની એને ઘણી ખબર પડી જશે. એટલે આ એની અંદર માહિતી તમે કીધું એ પ્રમાણે તમારા પ્રશ્નનો જવાબ છે બેન.
સર, આ પુસ્તકમાં કેવી માહિતી સમાયેલી છે?
આ પુસ્તકમાં ગ્રંથાલય શિક્ષણ ગ્રંથાલયોની આધારશિલા છે.
જો ગ્રંથાલય શિક્ષણ જ ન હોય તો ગ્રંથાલયમાં કેવી રીતે ગ્રંથપાલ ભરતી થઈ શકશે, કેવી રીતે પ્રોફેશનલ ભરતી થઈ શકશે? તો આમાં જે શિક્ષણ છે, ગ્રંથાલય શિક્ષણ, એ જો ના હોય તો આ સમાજની અંદર, પરદેશની અંદર, આપણા દેશમાં, આપણા રાજ્યમાં, આપણા જિલ્લામાં, આપણા તાલુકામાં જે જે ગ્રંથાલયો છે ચાલે કેવી રીતે? ગ્રંથાલયો તો સુપ્રીમ કોર્ટથી માંડીને સેશન કોર્ટ, નાની કોર્ટો, એના સુધી ગ્રંથાલયો હોય છે. સરકારના દરેક વિભાગમાં ગ્રંથાલયો હોય છે, સાંસદમાં ગ્રંથાલય હોય છે, વિધાનસભામાં ગ્રંથાલયો હોય છે. એ સિવાય પ્રાઇવેટ કંપનીઝ, ઔદ્યોગિક સાહસો, સ્પેશિયલ લાઇબ્રેરી, સાર્વજનિક લાઇબ્રેરી, પછી એકેડેમિક લાઇબ્રેરી, તો આ દરેક જગ્યાએ ગ્રંથાલય હોય છે. હવે જો ગ્રંથાલય શિક્ષણ જ ના હોય, એટલે કે એમએલઆઈએસસીનો અભ્યાસ ના હોય, બીએલઆઈએસસીનો અભ્યાસ ના હોય, તો ગ્રંથપાલો ક્યાંથી આપણે મેળવીશું? તો અમારું ગુજરાત વિદ્યાપીઠે એમએલઆઈએસસીનો ઇન્ટિગ્રેટેડ કોર્સ ચલાવે છે અને એની અંદર બે વર્ષ તમે કરો એટલે ગ્રંથપાલની ડિગ્રી તમને પ્રાપ્ત થઈ જાય. પણ તમારે આગળ પણ ભણવું હોય તો ત્યાં પીએચડીની પણ વ્યવસ્થા છે. બીજી બધી ઘણી બધી વ્યવસ્થાઓ ગુજરાત વિદ્યાપીઠમાં છે. એ સિવાય ગુજરાત વિદ્યાપીઠનું જે મધ્યસ્થ ગ્રંથાલય છે એ પણ અદ્ભુત છે. ત્યાર પછી આપણે વાત કરીશું શિક્ષણમાં શાળા ગ્રંથાલયની ભૂમિકા. તો શાળા ગ્રંથાલયની શું ભૂમિકા છે શિક્ષણમાં? તો નાનું બાળક આવશે તો એને તમે એવા પુસ્તકો આપશો કે જે કલરફુલ હોય, કંઈક ચિત્રો દોરેલા હોય, એવા પુસ્તકો આવશે તો બાળક ખુશ થઈ જશે. એને શાળા પ્રત્યે દુર્લક્ષ નહીં સેવે, શાળા પ્રત્યે આકર્ષણ થશે. કારણ કે ગ્રંથાલયમાં તમારા જેવી કોઈ બેન હશે અને એ જો ગ્રંથપાલ તરીકે કામ કરતી હશે અને એને આવકારશે બાળકને, અને રંગીન પુસ્તકો, કોઈ ધાર્મિક પુસ્તકો, ચિત્રોવાળા પુસ્તકો, કાર્ટૂનના પુસ્તકો, આવા જે બાળકોને ગમતા પુસ્તકો આપશો તો ગ્રંથાલયની અદની ભૂમિકા રહેશે. ગ્રંથપાલની ભૂમિકા શું હોય છે તો એ પણ આ પુસ્તકની અંદર સરસ રીતે વર્ણન કરવામાં આવ્યું છે કે ભાઈ ગ્રંથપાલ કેવો હોવો જોઈએ. ગ્રંથપાલ સૌમ્ય સ્વભાવવાળો હોવો જોઈએ, દરેકને આવકારે તેવો હોવો જોઈએ, સ્માઇલિંગ ફેસ હોવો જોઈએ, મેચ નેચર હોવું જોઈએ, બાળક સાથે મળી જવો જોઈએ, વિદ્યાર્થી સાથે મળી જવું જોઈએ. જો પબ્લિક લાઇબ્રેરી હોય તો પબ્લિકમાં જે પણ ઉંમરના માણસો આવશે એમની સાથે સરસ રીતે વાત કરતા એને આવડવું જોઈએ. તો એ ગ્રંથપાલની ભૂમિકાની વાત છે. ગ્રંથાલયો હૃદય અને મગજ સમાન છે. આ આ ચેપ્ટર તમે વાંચશો, કોઈ પણ મિત્રોને તમને કહું છું જે વિડીયો જોતા હોય, આ ચેપ્ટર તમે વાંચશો તો ખૂબ આનંદ આવશે. કારણ કે આપણે તો હૃદય અહીંયા અહીંયા જ જોઈએ છીએ, આપણે મગજ અહીંયા જોઈએ છીએ, પણ બીજું હૃદય છે ગ્રંથપાલ, ગ્રંથાલય, ગ્રંથાલયના કર્મચારીઓ, અને એમાં ખાસ કરીને છે ગ્રંથાલય. જો ગ્રંથાલયમાં તમે જશો તો તમને એમ લાગશે કે ભાઈ આ તો હૃદય સમાન છે. ગ્રંથાલય તો હૃદય સમાન, કારણ કે એ તમારું હૃદય ખુલ્લું કરી નાખશે. તમને કંઈ તકલીફ હશે, દુઃખ હશે ને તમે વાંચશો તો તમારું હૈયું હળવું થઈ જશે.
એ મગજ પણ છે, કારણ કે તમારા મગજમાં જે તંતુઓ ફરે છે, જે વિચારો ફરે છે, એને રોકવા અથવા તો વિચારો વધુ સતેજ બનાવવા, સારા વિચારો, પોઝિટિવ વિચારો સતેજ બનાવવા માટે પણ ગ્રંથાલય એ કામ કરે છે. એટલે તો એને કહેવાય છે કે ગ્રંથાલયો એ હૃદય અને મગજ સમાન છે. શિક્ષણમાં સામયિકની ભૂમિકાની વાત કરીશું આપણે, તો શિક્ષણમાં સામયિક એટલે પિરિયોડિકલ. પિરિયોડિકલની અલગ અલગ એની પિરિયોડિસિટી હોય છે. ધારો કે આપણે કહીશું કે વીકલી, અઠવાડિક, ફોર્ટનાઇટલી, પાક્ષિક, માસિક, ક્વાર્ટરલી, હાફ યરલી, યરલી, તો આ બધા જુદી જુદી પિરિયોડિક. હવે પિરિયોડિકલ જે હશે તો એમાં શું ભૂમિકા છે શિક્ષણમાં પિરિયોડિકલની અથવા તો સામયિકની? તો જે વિષયમાં તમે ધારો કે તમે લાઇબ્રેરી સાયન્સમાં અભ્યાસ કરો છો, તો લાઇબ્રેરી સાયન્સના વિદ્યાપીઠ લાઇબ્રેરીમાં ઘણા બધા સામયિકો આવે છે. જો એનો અભ્યાસ તમે કરશો તો તમારા વિષયની અંદર પરીક્ષા જે આપવાની હશે, તમારા નેટ સ્લેટ અથવા તો તમારા વિષયની બીએલઆઈસી, એમએલઆઈસી, તો એમાં ખૂબ ઉપયોગી થશે સામયિકો. એટલે સામયિકોનો તો ખૂબ મોટો રોલ છે, કારણ કે સામયિકોની અંદર નવા વિચારો આવશે. સામયિક એ પ્રાથમિક કક્ષાનો સ્ત્રોત છે, એટલે એમાં સંશોધનો વિશેની માહિતી આવશે. જુદા જુદા વિદ્વાનોએ પેપર લખેલા હોય, અધ્યાપકો, પ્રોફેસરો, રિસર્ચર અથવા તો વિદ્વાનો વિષયના, તો એમણે પેપર્સ લખેલા હોય, એમાં પબ્લિશ થતા હોય. એટલે સામયિકની ભૂમિકા તો જબરજસ્ત છે. એની અંદર આદિવાસી સમાજના ઉત્થાનમાં ગ્રંથાલયની ભૂમિકા શું છે? તો આદિવાસી સમાજ એટલે આપણે જનરલી એવું માનીએ છીએ કે ભાઈ અમુક સમાજમાં જો ગ્રંથાલય અથવા તો પુસ્તક આવશે તો ઉત્થાન, તો જે જે એકદમ અંતરિયાળ વિસ્તારમાં રહેતા હોય એમના માટે ગ્રંથાલય એ બહુ શુભ નીવડશે, કારણ કે ગ્રંથાલયમાં જઈને જો એ વાંચતા થશે એ લોકો જે બહુ અંતરિયાળ વિસ્તારમાં રહે છે, તો એમના માટે ગ્રંથાલય ખૂબ જ ફાયદા માટે છે. હવે આગળ આપણે વાત કરીશું સમાજના ઉત્થાનમાં ગ્રંથાલયની શું ભૂમિકા છે. તો દરેક સમાજ, દરેક સમાજનો વિકાસમાં, એના ઉત્થાનમાં ગ્રંથાલય એ બહુ મોટી ભૂમિકા ભજવી રહે છે, કારણ કે ગ્રંથાલય જ જો ના હોય તો શિક્ષણ પણ ના હોય. જો શાળાની અંદર ગ્રંથાલય ના હોય તો શાળા ના કહેવાય. જો યુનિવર્સિટીની અંદર ગ્રંથાલય ના હોય તો એ ગ્રંથાલય ના કહેવાય, કારણ કે એ તો એનો આધારસ્તંભ છે, આધારશિલા છે. સમાજની પણ આધારશિલા છે ગ્રંથાલય. આપણે અત્યારની જનરેશન એવું માનતી હોય અથવા તો લોકો એવું માનતા હોય કે ભાઈ એઆઈના જમાનામાં જમાનામાં ગ્રંથાલયનો ઉપયોગ નથી, પણ છે. જો એઆઈ તમારે સારી રીતે શીખવું હશે અથવા તો એનો સારો ઉપયોગ કરવો હશે તો પણ ગ્રંથાલયની જરૂર પડશે. એટલે આ છે ગ્રંથાલયની ભૂમિકા. દિવ્યાંગ દિવ્યાંગ એટલે કે અપંગ વાચકો જે હોય તો એમના માટે પણ ગ્રંથાલયની જોરદાર ભૂમિકા છે, કારણ કે બ્લાઇન્ડ લોકો હોય તો બ્લાઇન્ડ લોકોના માટે ગ્રંથાલયની અંદર બ્રેઇલ લિપિમાં પુસ્તકો હોય છે, ઓડિયો કેસેટ હોય છે, ઓડિયો વિડીયો બધું જ હોય છે, એમના માટે ઉપલબ્ધ હોય છે, દ્રશ્ય શ્રાવ્ય જે સામગ્રી કહીએ તો. આ પુસ્તક એ દરેક વિદ્યાર્થી લાઇબ્રેરી સાયન્સનાને તો કામમાં આવશે જ, પણ સમાજશાસ્ત્ર સાથે સંકળાયેલો હશે વિદ્યાર્થી, કોઈ પણ વિષય સાથે સંકળાયેલો વિષય વિદ્યાર્થી હશે તો એને સમજ માટે, એને પરીક્ષા માટે ભલે કામમાં નહીં આવે, પણ એની સમજ માટે કે ભાઈ ગ્રંથાલયની ભૂમિકા સમાજમાં શું છે, લોકોમાં શું છે, લોકોનો વિકાસ કેવી રીતે કરે છે. તો આ વાત છે બેન, આ તમારા પ્રશ્નનો જવાબ હતો મારો. તમારે કંઈ આગળ પૂછવું હોય તો ચર્ચા કરી શકો છો. બોલો.
સર, તમે અત્યાર સુધીમાં કેટલા પુસ્તકો લખ્યા?
મેં લગભગ બેન અવડે સુધીના આગળના વિડીયોમાં હું વાત કરતો હતો ત્યાં સુધી મેં લગભગ પિસ્તાલીસ પુસ્તકો લખ્યા હતા, પણ હવડા ત્રણ પુસ્તકો બીજા મેં લખ્યા છે, એટલે લગભગ અડતાલીસ પુસ્તકો મેં લખી નાખ્યા છે. પિસ્તાલીસ પબ્લિશ થઈ ગયા છે, પણ ત્રણ એ પાઇપલાઇનમાં છે, એટલે ટોટલ અડતાલીસ પુસ્તકો મારા થયા છે.
સર, તમને આટલા બધા પુસ્તકો કેવી રીતે લખો?
બેન, લખવાની પ્રેરણા તમારા બધા જોડેથી જ મળી છે. આમ જોવા જઈએ તો ધારો કે નિશાબેન મને આવીને પૂછશે કે સાહેબ, આ પ્રશ્ન મારો અંગ્રેજીમાં છે તો મને આવડતો નથી, તો મેં કીધું નિશા ચિંતા, આટલું વર્ષ તમે ચલાવી લો, એમ કહીને બધા વિદ્યાર્થીઓને હું આશ્વાસન આપતો અને ધીમે ધીમે હું ગુજરાતીમાં લખતો થયો. અને મેં રોજ નક્કી કર્યું નિશાબેન કે મારે રોજનું એક પાનું લખવું. એ એક રોજનું કોઈક વાર બે લખી નાખું, કોઈક વાર અઠવાડિયા સુધી એક પણ પાનું ના લખાય, પાછો એક અઠવાડિયામાં બેસી જાઉં તો છ સાત પાના લખી નાખું. એટલે જે મારું રોજનું એક પાનું લખવું એ મારો ક્રમ આજ સુધી જળવાઈ રહ્યો છે. એટલે હું રોજના લગભગ કોઈક વાર રોજના હું પાંચ પાના લખી નાખું છું, દસ પાના મિનિમમ એક લખું છું, પણ ક્યાંક રિસેસ પડી જાય, જેવી રીતે આપણે ચા પીવાની રિસેસ પડે એવી જમવાની એવી લખવામાં પણ ક્યારેક અઠવાડિયાની રિસેસ પડી જાય તો રિસેસને હું સરભર કરી નાખું છું. એટલે મારો શોખ તમારા બધા વિદ્યાર્થીઓની પ્રેરણા, સમાજની પ્રેરણા, સમાજના લોકો મારા પુસ્તકો વાંચે છે અને મને રિવ્યૂ આપે છે, ફોન આવે છે બધાના, એટલે મને આનંદ થાય છે, એટલે વધુ પ્રેરણા મળે છે. એટલે આમ તો મારા વિદ્યાર્થીઓ તો મારી પ્રેરણા ખરા જ, પણ સમાજ પણ મારી મોટી પ્રેરણા છે. નિશાબેન.
Thank you sir, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને આટલી સારી માહિતી આપી એ બદલ તમારો આભાર.
મિત્રો, નિશાબેન જેવા એક હોશિયાર વિદ્યાર્થી મારા સાથે પોડકાસ્ટમાં, એટલે હું પણ એમનો આભાર માનું છું. અને મિત્રો, જો આ મારા પુસ્તક શિક્ષણ અને સમાજમાં ગ્રંથાલયની ભૂમિકા ઉપર જે પોડકાસ્ટ અમારી અને નિશાબેન બંનેની થઈ છે, જો આપ સૌને પસંદ આવે તો એને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, અને જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. Thank you દોસ્તો, thank you.